નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલા વિશ્વ રક્તદાન ઉજવણી ભાગરૂપે સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં 82 યુનિટ બ્લડ એકત્રિત કરી જરૂરિયાતમંદોને અર્પણ કરાયું. રાજુલા વિશ્વ રક્તદાન ઉજવણીને ભાગરૂપે સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તારીખ 14/6/2024ના બપોરના 2 વાગ્યાના સમયે યોજાયો, જેમાં 82 યુનિટ બ્લડ એકત્રિત કરી જરૂરિયાતમંદોને અર્પણ કરાયું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રાજુલા મામલતદાર, તાલુકા પંચાયત ટીડીઓ, પીઆઈ ગીડાસ, પોલીસ સ્ટાફ, કોસ્ટગાર્ડ સહિતના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ, અલગ અલગ સંસ્થાઓ તેમજ શહેરના વેપારી સહિતના રાજકીય આગેવાનો આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ બ્લડ ડોનેટ કર્યું હતું. આ તકે રાજુલા મામલતદાર, રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ, તાલુકા પંચાયત ટીડીઓ, આરોગ્ય વિભાગ અધિકારીઓ, સરકારી અધિકારીઓ, સ્ટાફ સહિતના લોકો આ બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહીને આ કાર્યને સફળ બનાવ્યું હતું. SKS News 24, Rajula.
હું ડૉક્ટર એચ.એમ. જેઠવા, સુપ્રિન્ટેન્ડન્ટ, રાજુલા. આજ રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે એસડીએચ રાજુલામાં એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં 82 બોટલ રક્ત એકત્રિત થયેલ. એમાં દરેક દાતાને જ્યારે ડોનેશન કર્યું હોય, દરેક દાતાનો ખૂબ ખૂબ આભાર.
હું ડૉક્ટર નિલેશ કલસરિયા, તાલુકા હેલ્થ ઓફિસર, રાજુલા. આજે રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં પોલીસ, પંચાયત, રેવન્યુ, મામલતદાર સ્ટાફ, શિક્ષણ સ્ટાફ, એનજીઓ, કોસ્ટગાર્ડ તે તમામે ભેગા થઈ આરોગ્ય સ્ટાફ સાથે સંકલન કરી અને જે બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી થયેલ તે માટે તમામનો ખૂબ ખૂબ આભાર.